ગોડાદરાના દેવદ ગામમાં વિજેતા સરપંચના ઉમેદવારના સપોર્ટરને ધાક ધમકી આપી રસ્તામાં રોકી માર મરાયો હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં પણ લક્ઝરી ઓડી કારને પણ ભૂખ્ખો બોલાવી માસ્કધારી હુમલાખોરોએ કારમાંથી બહાર કાઢી મહિલાઓ અને પુરુષોને માર મારતા વાતાવરણ તંગ બન્યું હતું. ગોડાદરાના દેવદ ગામમાં વિજેતા સરપંચના સપોર્ટરોને ધમકી આપી અને સાથે તેઓ પર હુમલો કરાયો હતો. ઇજાગ્રસ્ત અમીબેન ઉર્ફે અંજનાબેને જણાવ્યું હતું કે હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવ્યા હતા અને વનિતાબેન રાજેશ પટેલ સરપંચ ઉમેદવાર સપોર્ટર છે. સામા પક્ષમાં હરગોવિંદભાઈ રબારી પરિવાર હારી ગયેલી શિલ્પાબેન સુરેશભાઈ રબારી સપોર્ટર છે. ત્રણ દિવસથી અમને ઘરે આવીને અને ફોન પર શિલ્પાબેનના સપોર્ટર હોવાનું દબાણ કરતા હતા. એટલું જ નહીં પણ ઘરમાં આવીને ધમકી પણ આપી ગયા હતા. તો પરિણામ જાહેર થતાં જ વનિતાબેનને વિજય જાહેર કરાતા રબારીઓ ઘરમાં ઘૂસી ગયા હતા અને ગંદી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હતી, જેને લઈને અમે ઓડી કારમાં પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઈ રહ્યા હતા ત્યારે અર્ધ રસ્તે જ માસ્કધારી રબારીઓએ હાથમાં દંડા, ફટકા, ચપ્પુ જેવા સાધનો લઈ અમારી કારને આંતરી હતી અને હું કારમાંથી બહાર ઉતરી સમજાવવા ગઈ તેઓ મારી સાથે ઝપાઝપી કરી મારા પતિ રણવીરસિંહને કારમાંથી બહાર કાઢી જાહેરમાં ફટકાર્યા હતા. બચાવવા ગયેલા પાંચ જણાને પણ માર મારી ગામમાં પોતાનું વર્ચસ્વ ઊભું કરવા અમારી ઉપર હુમલો કરાયો હોવાનું કહી શકાય તેમ છે.
વેલ દેસાઈ, ગોરસ અધ્યક્ષ, સુરત જિલ્લા. એ લોકો આ કોઈ ઇલેક્શનનો ઝઘડો નથી. જૂની અદાવત, ગામવાળાને સોસાયટીવાળા ગામવાળાને સોસાયટીવાળા લોકો ગમતા નથી. આજે લોકો ગાડી લઈ અને પાછળથી તલવારો લઈ અને ભરવાડો ઉપર હુમલો કરવા આવ્યા અને સામ સામે એમનો ઝઘડો થયો અને એ પ્રૂફ છે. જે તલવાર લઈને આવ્યા એ બેના પાસે જે સાધનો હતા એ એ બધું કેમેરામાં કેદ છે અને સાહેબ અહીંયા કેમેરો લાવેલા જ છે એટલે બધું જોઈ લેશે. બાકી કોઈ રાજકીય ઝઘડો નથી,
અચ્છા
કોઈ સમાજનો ઝઘડો નથી. આ તો ખાલી એક જ ગામ વિરુદ્ધ સોસાયટી, ગામવાળાને સોસાયટીવાળા ગમતા નથી, બસ આ જ છે. અને એ લોકો માથાભારે લોકો અત્યારે બી આ સમાજ ઉપર હુમલો કરે એમ જ છે. પણ પોલીસ એ તો દેવત ગામના જ છે બધા અને એ કેમેરામાં કેદ છે.
અચ્છા, કોણ છે એ માથાભારે તત્વો કોણ છે?
એ પોતે તલવાર લઈને આવેલા છે. એ તલવાર હાથેના આપણી પાસે પ્રૂફ છે. પોતે હું તો પાછળ જ આવ્યો, પણ મેં કેમેરો જોયો, ફોટા જોયા ને એટલે આપણી પાસે પૂરતું પ્રૂફ છે. અને હવે આ ઝઘડો એ રાજકીય ઝઘડો લેવા માગે છે, પણ કોઈ રાજકીય ઝઘડો નથી, ગામ વિરુદ્ધ અને સોસાયટી વિરુદ્ધનો છે.
ભીખુભાઈ નટુભાઈ રાઠોડ.
ભીખુભાઈ, દેવદ ગામમાં કંઈક બબાલની ઘટના બની છે, શું છે સમગ્ર મામલો?
સમગ્ર મામલો સાહેબ એ જ છે કે આ ઇલેક્શન બારામાં કંઈક બબાલ થઈ છે. આપણા આ બાજુના ઉમેદવારો ઊભા રહેલા હતા અને એક ગામના ઉમેદવારો હતા, વનિતાબેન રાજેશભાઈ પટેલ, અને આ બાજુના ઉમેદવારો હતા આપણે રબારી સમાજ બાજુના સુરેશ શિલ્પાબેન સુરેશભાઈ એ રબારી.
શિલ્પા સુરેશ. તો કેમ ઇલેક્શનમાં ઉભા હતા તો બબાલ શા માટે થઈ?
બબાલ એ તો સાહેબ હવે આ લોકો કઈ રીતના થઈ, હું તો પાછળ રહેતો છું છેલ્લા નાકા પર, એટલે હું ત્યાંથી મને ખબર પડી કે ગામમાં કંઈક બબાલ ચાલે છે, એટલે અમે બધા જોવા આવ્યા. જોવા આવ્યા ત્યાં સુધી તો બબાલ બધી સમગ્ર રીતે લગભગ પતી ગઈ હતી. આ ગાડીનું નુકસાન થયું હતું અને ગામનું આખું બધું આખું ગામ ભેગું વળેલું હતું ત્યાં.
આ કેટલા લોકોને ઈજા પહોંચી?
એ કંઈ ચારેક લોકોને ઈજા પહોંચી છે.
અને મારનાર કોણ છે?
માનનાર તો સાહેબ હું તો પાછળથી આવતા આવતા અમે તો બધા ખબર જેમ જેમ પડી તેમ તેમ અમે આવ્યા.
એવું છે કે રબારીએ કોઈ માર્યું છે દરબારને એવું?
હા, એ હવે માર્યું છે, હવે હામ હામે બધું થયું હોય એમાં અમે તો પાછળથી આવ્યા એટલે અમને એટલી બધી જાણ ને માહિતી નથી એમ.
સૂત્રોના જણાવ્યા અનુસાર રબારી સમાજના બે ભાગલા પડી ગયા હોવાનું ચૂંટણીમાં સ્પષ્ટ દેખાઈ આવતા હારી ગયેલા ઉમેદવારના સપોર્ટરોએ વિજેતા ઉમેદવારના સપોર્ટરને શુભેચ્છા આપવા જતા રસ્તે રોકી હુમલો કર્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ ગોડાદરા પોલીસે ઘટના સ્થળે બંદોબસ્ત ગોઠવી આગળની તપાસ હાથ ધરી છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.